આ તરફ વલસાડના વાપીમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના. સલવાવ નજીક ભંગારના ગોડાઉનમાં આગ લાગી છે. તો ત્રણથી ચાર ભંગારના ગોડાઉન આવ્યા છે આગની ચપેટમાં. આગ લાગવાનું કારણ અકબંધ. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. તો વલસાડમાં આગ લાગવાની ઘટના. વાપીમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ત્રણથી ચાર ભંગારના ગોડાઉન આગની ચપેટમાં આવ્યા છે.
પહેલાં અમને ફાયર સ્ટેશન પર કોલ આવ્યો અને અમે કોલ આવ્યો એટલે અમે ગાડી લઈને ફટાફટ નીકળી આવ્યા. આવીને જાણવા મળે કે ભંગારના ગોડાઉન છે અને આગ મોટી છે, તે તેના બદલ અમે ગાડીઓ મંગાવી છે બહારથી પણ અને આગ કાબૂમાં મેળવવાનો પ્રયાસ ચાલુ છે અમારો.
કેટલા ફાયર ફાઈટરોને કેટલા ભંગારો ગોડાઉન સળગ્યા છે?
ગોડાઉન હશે, પાંચથી સાત ગોડાઉન હશે અને ગાડીઓ છે, પાંચેક ગાડી આવી છે.
અને કઈ રીતે પાણી મારો કરીને ક્યાર સુધીમાં કાબુ આવશે?
કાબુ કરવાનો હવે પ્રયાસ ચાલુ છે અમારો, બહુ જલ્દીથી કરી લઈશું.